મારે જવું છે આપણે મોરે સાહ નાખવા. ને જો સવારના આઠ છે ને, તો અહીંયા આવી ગયા છે મગ સાફ કરવા. કાલે ભવળી લીધા હતા, આજે બે કલાકમાં સાફ થઈ ગયા. અડધું ખેતર પૂરું થયું, સવારનું આવ્યું એટલે કલાક થઈ, કલાકમાં અડધું કરી નાખ્યું. ને પાછું ઓલી બાજુ ઢેફા બહુ હતા ને એટલે ધીરે હાંકતો તો, આ બાજુ બહુ વાંધો નહીં આવે, સ્પીડમાં જાહે. આપણે તલની ટોલી ભરાઈ ગઈ છે ને, હજી જે પગર હોય ને થોડા ઘણા તલ હજી એમાંથી નીકળશે, એટલે તલની એટલી ભરાઈ જાય સારું કહેવાય.
અત્યારે હું ખેતરે આવ્યો હતો જરાક પાણી હાલે ને તે જોવા. બે મોટર હાલે હે. સવારના જોઉં ને તો ચાર ક્યારા વહી ગયા. હજી એક, બે, ત્રણ, ચાર, પાંચ કા છ ક્યારા હે. જો અત્યારે પાછું સા નાખવામાં આવી ગયું. એમાં એવું છે કે આપણે તલ કાઢ્યા ને જે ખેતરમાં, ત્યાં આપણે ખરું તલનું ઝીણકું તો હોય નહીં, મોટું ખરું હતું એટલે સા નાખવા પડે, ત્યાં બાકી હતા. એટલે જો આપણો સેટઅપ લઈ સ્વરાજ લઈને હું આવી ગયો. અહીં સુધી કમ્પ્લીટ હતા આખે આખા સા. પછી જે ખરું હતું ને એમાં કાકા અહીંયા જે દાંતીને લોટાવટા મારી દીધું. હવે રાપ નથી મારવી, આ કટકા હાટું રાપ જોડીને ખોટું આવવું ને લોટાવટા મારીએ એટલે રાપની જરૂર આમ તો ના પડે. એટલે હવે જો એ કટકા બટકા આપણે હંધરવાના છે, જેટલું ખરું હતું ને એટલું. આ ભૂકી તો જો આ ખડકી દીધી હા સાઈડમાં, એ કોઈ નહીં લઈ જાય ને તો અહીંયા હળી જાય, ખેતરમાં ફોર નાખશે. અટાણે પાંચેક જેવું થયું ને હું મામાના ઘરે જાઉં, મમ્મીને તેડવા અને આટોય મરાઈ જાય આપણે. મામાનું ગામ આમ તો ઢોકળું જ છે, જાજુ છે નહીં, આમ શોર્ટકટ મારીએ એટલે પાંચેક કિલોમીટર થાય. આ પેલી નદી આવી ગઈ ઓઝત. આ બાજુ છે ને નદીના બે ભાગ થઈ ગયા. આ એક ઝીણકી, હજી આગળ નદી આવશે, બે ઓઝત જ છે. ચા પાણી લઈને અત્યારે જાઉં આપણું ટ્રેક્ટર એટલે મગ ભવડે. આ છેલ્લું ખેતર હતું મગનું. અત્યારે ચા ન હોય કારણ કે હાથ થઈ ગયા છે. એમાં એવું હોય કે થોડાક બાકી હતા ને તે પછી ભવડી જ નાખ્યા, કાલ કોણ એમાં હેરાન થાય, એટલે ચા પાણી પાઈ દઈએ એક ફેરી. અને જો આ ઓરવી નાખ્યું ને એમાં હલાય એવું થઈ ગયું, બીજી ફેરી ઓરવીને પછી માંડવી વાવવાની છે.
અત્યારે નવ થઈ ગયા છે અને હું ચા નાખવા આવ્યો. એમાં એવું હે, મોડું થઈ ગયું. કાલે રાતે હું એક વાગ્યા સુધી આમાં જ ટ્રેક્ટર રાખતો હતો મોટું, અને આજે પાછું ઉઠવાનું મોડું થઈ ગયું અને થોડુંક ડીઝલ બીઝલ નાખ્યું, એમાં વાર લાગી ગઈ. એટલે આ પહેલો જે ક્યારો છે પાછું રિટર્ન એમાં જ જવા દેવાનું છે આપણે. ખેતરની પટ્ટી લાંબી છે એટલે સાસ સુધારવામાં કાંઈ થાય, અને જો હરખા થઈ જાય સા તરત નખાઈ જાય, કારણ કે વરવામાં ખોટી પણ ના આવે. એટલે જો પાછું રિટર્ન એમાં જવા દઉં એટલે થોડી ઘણી ડગ નીકળી જાય અને બે ત્રણ ઉથલમાં હાવ ડગ નીકળી જાય, મેળ આવી જાય તો, બાકી તો કંઈ ના કહેવાય. જો હવે સીધો થઈ ગયો, આમ તો વહેલો જ સીધો થઈ ગયો હતો. આપણે એક ઉથલવા જરાક વળાંક દેખાય છે જો આ શરૂઆતમાં, કારણ કે હેઠો સીધો નથી એટલે. બાકી ચા આપણો સીધો જ છે. છેલ્લે સુધી રહી તો સારું, કારણ કે રોડનો ખાટો છે ને એટલે આપણે દેખાવ કરવો જોઈએ. બાકી તો હું હરખી જારી હોય એટલે હાલી જાય, ભલે ને થોડાક ત્રાહા ભાંગા હોય. બીજું તો કંઈ નહીં, આપણે હે ને સીધું હોય તો મજા આવે, ત્રાહું વાંકું હે ને ગમે નહીં. આપણે સીધું હોય તો માંડવી અસલ દેખાય, એ બધું થાય. ને હરખી જારીથી હરખા સીધા નાખેલા હોય ને તો આપણે પછી બેલો કે રા પાકવામાં કે પ્રોબ્લેમ ના આવે. તો અત્યારે હું આ ખેતરમાં આવ્યો તો બીજા ખેતરમાં સા નાખવા, પણ એમાં એવું થયું બાર સાડા બાર થઈ ગયા ને એટલે તડકો માથે આવે એટલે સાહ દેખાય નહીં, આપણે ખબર ન પડે ક્યાં વળાંક છે. એટલે જો અત્યારે ઘરે જાય પછી બપોર કીડે આવશું, ચા આમાં પૂરા કરી નાખશું ને આપણે ઉતાણા તાણ લેવું, બે કામ પતી જાય. તો અત્યારના ચારક જેવું થયું, સાડા ચાર. હું આ બપોર ઘડી થોડાક બાકી હતા નાખવા આવ્યો તો પપ્પા જો વાહે વાહે બરદું લઈને આવી ગયા. એ પારા તાણે બરદને થોડાક હાકીએ, નકર પાછા વાવણી ટાણે નહીં હાલે.